હેલો ફ્રેન્ડ્સ, Chandrika's Recipesમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ખૂબ જ ટેસ્ટી અને એવી ચટપટી કોઠાની ચટણીની રેસીપી શેર કરવાની છું. તો ચાલો ફ્રેન્ડ્સ, કિચનમાં રેસીપી જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, કોઠાની ચટણી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે કોઠા જોઈશે. તો કોઠા લઈ લઈશું. હું અહીંયા 2 કોઠા લેવાની છું ચટણી બનાવવા માટે. હવે આપણે કોઠાને પરાઈ વડે તોડી લઈશું. ફ્રેન્ડ્સ, જ્યારે તમે કોઠાની ખરીદી કરો ત્યારે કોઠા વજનમાં હલકા હોય તેવા લેવા, તે ખૂબ જ પાકેલા હોય છે. જુઓ ફ્રેન્ડ્સ, આ કોઠું કેટલું સરસ છે, એકદમ પાકું છે. હવે આપણે તેવી જ રીતે બીજું કોઠું પણ તોડી લઈશું. છે ને સરસ કોઠું? હવે આપણે કોઠાનો જે માવો છે તેને ચમચીની મદદથી કાઢીને ગ્રાઇન્ડ જારમાં નાખી દઈશું. કોઠાની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે અને ખૂબ જ ફાઇબર્સ હોય છે. તે આપણી પાચન શક્તિને સારી કરી નાખે છે. હવે આપણે તેમાં નાખવા માટે ગોળ લઈ લઈશું. અહીંયા મેં 200 ગ્રામ ગોળ લીધો છે. ગોળ આપણે નાખી દઈશું જારમાં. હવે આપણે તેમાં મીઠું સ્વાદ અનુસાર, અડધી ચમચી લાલ મરચું પાવડર, જીરું શેકીને લીધું છે મેં અહીંયા, તલ નાખી દઈશું, હિંગ અને 2 મરચાંને મેં કાપી લીધા છે તેને અંદર નાખી લઈશું. હવે બરાબર બધાને હલાવી લઈશું. જાર બંધ કરી દઈશું અને ગ્રાઇન્ડ કરી લઈશું. આપણી ચટણી તૈયાર છે. હવે આપણે તેને બાઉલમાં સર્વ કરી લઈએ. આ ચટણી ફ્રેન્ડ્સ ખૂબ જ ટેસ્ટી અને ચટપટી લાગે છે. આને તમે પરાઠા સાથે, આલુ પરાઠા સાથે પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, ચટણીની રેસીપી કેવી લાગી તે મને જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને આવા નવા નવા વિડીયોઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
Bye bye friends, thanks for watching my video.